11 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો 11 વાગી ગયા છે અને આપણે વ્લોગ ચાલુ અત્યારે કર્યો છે. અને જો કાલે બીજ હતી એટલે આપણે કાલે પાઠ કર્યો હોય, આપણે બધું અત્યારે સવારમાં એ પાઠનું કામ કરવાનું હોય. અને આજે શનિવાર છે એટલે ચેષ્ટાને ત્યાં સ્કૂલે જવાનું હોય, રસોઈને બધું અત્યારમાં એવું કામ ભેગું થઈ ગયું હતું ને. તો જો આપણે વઘારેલી ખીચડી બનાવી લીધી છે. જો સરસ મજાની વઘારેલી ખીચડી બનાવી છે. તો ચેષ્ટા લંચ બોક્સમાં ખીચડી લઈ ગઈ છે અને મારે મિતને બેને જમવાનું છે એટલે આપણે રોટલી બોટલી કાંઈ બનાવવાની નથી, વઘારેલી ખીચડી ખાઈ લેવાની છે. વિપુલ શનિવાર રહ્યા છે અને આજ સાંજે અમારા ઘર મહેમાન છે. તો જો આપણે ટોપરાની ચટણી બનાવી છે ને, તો અત્યારે મેં તો બપોરે જ મેં તો ચટણી બનાવી નાખીએ ને, તો આપણે આ ટોપરું કટિંગ કરું છું અને ડાળિયાની ડાળ લઈ લીધી છે ને ટોપરું કટિંગ કરું છું. તો હવે ટોપરું પહેલાં કટિંગ કરી લો, પછી મિક્સરને એવું ઉતારીને આપણે ક્રશ કરી લઈએ. પહેલાં તો આ વઘારીશું કાચે કાચું, એટલે કટિંગ કરીને બધું વઘારી લઈએ, પછી આપણે ક્રશ કરી લઈશું. જો આપણે આ ટોપરું ને બધું જે કટિંગ કર્યું હતું ને એ ફટાફટ મેં અહીંયા ચટણી બનાવી લીધી છે. જો આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. અને જો ચટણી બનાવી અને આપણે ભગવાન માટે વાઈટું પણ પલાળી દીધી છે. તો અમે છે ને ઘી ગરમ કરીને લોયામાં પછી આવી રીતના જ વાઈટું પલાળી દઈએ. કોમેન્ટમાં જણાવજો કોણ કોણ કેવી રીતના વાઈટું પલાળે છે. બધા હવ હવની રીતે અલગ અલગ પલાળતા હોય. અને હવે આપણે જો વઘારેલી ખીચડી બની ગઈ છે ને, તો મિત સ્કૂલેથી આવી ગયો છે, તો હવે ખાઈ પી લઈશું ને બધું કામ કરી નાખશું અને પછી આપણે થોડીક વાર વાઘા બનાવવા બેસી જઈશું. 5 વાગી ગયા છે અને આજે આપણે મશીને બેઠા હતા ને ત્યારે આ ગ્રીન બે, બે યલો, એ બે અને એક આવો યલો, એ 4 વાઘા તો પૂરા થઈ ગયા છે. અને એક આ યલો એક મુંગટવાળો વાઘો થોડોક અધૂરો છે, હવે એ કાલ પૂરો કરશું. અને હવે આપણે હવે જઈશું રસોડામાં. જો આજે બનાવવા છે તો dosa બનાવવા સાંજે બનાવવાના છે અને 5 વાગે બેટર આપણે પલાળવાનું છે. dosa રવા અને ચણાના લોટના બનાવવા છે, તો આપણે બેટર અત્યારે પલાળી દઈએ. જો આપણે છે ને 500-500 ગ્રામના બે પેકેટ લઈ લીધા, કિલો રવો લીધો છે. તો આપણે છે ને પેલા રવો સાળી લઈએ. જો આપણે કિલો રવો સાળી લીધો છે અને કિલો રવામાં ચોથા ભાગનો આપણે બેસન નાખશું.
બેસન નાખશું.
250 ગ્રામ ચણાનો લોટ સાળી લઈએ. જો અડધું પેકેટ એટલું લઈ લીધું છે.
અને હલાવતા જઈશું અને બેટર પલાળી દઈશું.
શું કેવું તમારું?
હા, એમ જ હોય ને. બાર વાગે.
7 વાગી ગયા છે અને હવે dosa બનાવવાની તૈયારી કરી લીધી છે. જો આ બે લોઢી મૂકી છે, હવે લાઇટર લઈને બેઠી છું. હવે છે ને ગેસ ચાલુ કરવા છે. આ palak paneer બનાવ્યા છે અને આ બટેકાનો મસાલો છે ને આમાં sambhar છે, ઓલામાં છાશ છે, ચટણી ફ્રીજમાં પડી છે.
ચટણી અંદર પડી, પછી પાછી.
હા, એ સવારે અમે બનાવી હતી ને ચટણી. ને હવે જો કાંદા ટમેટા કટિંગ કરવાના છે. હવે જો કોક કટિંગ કરવા બે તો. અને મારા ભાઈ આવી ગયો છે. જો આ બેટર પલાળી દીધું છે અને જો અત્યારે તો એટલું થીક રાખ્યું છે અને થોડીક વાર પછી આપણે બનાવવા ટાઈમે થોડુંક પાણીની જરૂર પડે તો થોડુંક પાણી ઉમેરશું. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં આપણે દાળ sambhar કરવા દાળ ને એવું બધું બાફવા મૂકી દઈએ. જો હવે dosa બનવા માંડ્યા છે અને છોકરાઓને જમવા બેસાડી દીધા છે. અને અમે હું મારા જેઠાણી બે dosa બનાવીએ છીએ, બીજા બધા જમવા આપે છે.
પતી ગયું બસ. આ
આ બધા ધ્યાન રાખે છે, હરખા બને છે, હરખા ખાવા આપે છે કે નહીં એમ.
ઘરના માલિક છે. અમે લોકો આ બધાથી જમવા આવ્યા છીએ.
આ બધા મહેમાન આવ્યા છે, અમે તો ઘરના માલિક છે ભાઈ. મેન મહેમાન ક્યાં ટિફિન દેવા.
dosa બનાવવા માંડ્યા છે અને હવે જેન્ટ્સ નો વાર આવી ગયો છે જમવામાં.
જમવા બેસી ગયા છે.
એમાં એવું જ બધાને કોમેન્ટ કરવાનો શોખ છે.
પેલા બા
કાંઈ કે લઈ લીધો.
ઠીક આવે તો કોમેન્ટ આપીશું.
ભારતીબેનને ફોન આવ્યો હતો તો હવે મારા બાને દયાબેનને ફોન કર્યો હશે તો દયાબેન
sambhar આપી
તો તારે જોઈશ cheese paper?
બનાવી દઈશ.
હા, એવું ખાવું છે પણ.
તું છે ને વાતું કરી ને હવે બનાવવા બધા બેહી ગયા છે.
ચાલુ છે, કામ ચાલુ.
હું હમણાં આમાંથી બે પીસ લઈ. ના ના, લઈ. આજ નવીન માણસ. મારા મામી આવ્યા છે, મારા માસી આવ્યા છે, જમે છે, એવું થોડુંક બોલતો જવાય.
નહીં.
મારી યાર ક્યાં બોલે છે?
કોણે કીધું?
તાર જમવાનું થાય ને પછી હું સન્માન કરું.
તમારા ઘરે તો જમી ગયા નહીં એમ
ક્યાં
પણ મારા ઘરે હજી
તમારા હાથનું ખાઈ ગયા, તમારા હાથનું ખાઈ ગયા.
એવું નથી.
હા, ખાઈ લેવાનું, બોલવાનું.
ના, એમાં એવું છે, ભાઈ બીજમાં ગ્રીલ સેન્ડવિચ બનાવી હતી કે નહીં? તો કાળું કે હું ભાઈ બીજમાં નહોતો. તો તું આય તમે આયા.
એ બાને ભેગા થાય બધા, બીજું કઈ હોય નહીં ને.
કોઈ નહીં હોય, બસ આપણે આ
જયેશ રાજપરા. જયેશ રાજપરા.
ઘરમાં રાખેલા છે હું.
કાળું ને
કોઈ બનાવતું નથી.
આ મેહુલને બધું આવડતું છે.
આવડે બધું, પણ બનાવે તો થાય ને, બનાવે આ તો હું ન ઘરે હોઉં તો જ બનાવવાનું થાય. અને હું ઘરે હોઉં
મતલબ તારે જોબનો ટાઈમ લાંબો હોય તો જ આ બધા બનાવે, આ લોકો રજા હોય તો.
અને કાં તો હું બીમાર
દુકાન છે.
હવે તો ચાર જણા છે, એક એક પીસ ચારે ને આવી જાય.
એવું થાય હો લાલાભાઈ, કે આ ઈ ભાઈ આવ્યો છે, મને તો આ પૂછ્યું નહીં એમ.
મહિનો દી છે ને.
બાકી તો આપણે જ છે ઈ.
એટલે બેન ક્યાં જવાની છે પછી? અને મહિના દી મહિને 5 દી ભેગા થવાનું તો એ 5 તમને જ આપણે ગણવાના, બીજા ક્યાં ગણવાના રહ્યા?
5 દી આવ્યો હોય, થાસવવું પડે ને.
તમારે બધાને એક કોળિયો દેવું પડે, ખોટું લાગી જાય પછી.
આ હાથર તાર
એને કોળિયો દીધો એ આવી ગયો, આવી ગયો ને કાળું તારું.
એમ નો હાલે.
રિંકલ નું એ તો વિચારો તમે.
હું કેટલું ખોટું.
પણ એ તો ખીચડી ખાય છે એટલે નકર એને તો બાજુ બેઠી હોય તો દઈ દે.
એને ધ્યાન દો તમે.
એનો તો શ્રમ પાડવાનો.
એનો કામ હે, રિંકલ, તારો કામ ઓલો બાવા જેવું થઈ ગયું હે.
બાવા જેવું કેમ?
સાદા, હા, સંત સંત જેવું એમ.
જો શ્રમ જ નહીં પડે, શ્રમ જ ન પડે.
સંજય ટેન્શન નહીં. ઊંચેથી બોલવાની ના પડી.
ઈ જરીક વાત કરે જયરે.
જય માથે મને કે તમે જોરથી બોલો ના
દાંત કાઢવાનું કીધા છે કે
કોકને ખબર પડી જાય ને તો રોવા માંડશે.
ખુશ રહેવા. તો કહું છું, મને કોઈ ગુસ્સો નહીં દેવડાવતા, ગુસ્સો
આ બધાને આવું દેવું હોય કે નહીં, એટલે તમે બીજું શું કરે? આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.